ગઈકાલે કપાસના ભાવનો વિડીયો આપણે મૂકેલો તે હજારો ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે અને ઢગલા બંધ ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી છે કે પોતાના વિસ્તારમાં કપાસના કેવા ભાવ છે તે ગામડે બેઠા બોલી રહ્યા છે. તેનો સરસ મજાનો ટાઈમ કાઢીને આપણા વિડીયોમાં પ્રગતિશીલ જાણકાર ખેડૂત મિત્રોએ કોમેન્ટ દ્વારા કપાસના ભાવ પોતાના વિસ્તારમાં કેવા ચાલી રહ્યા છે તેની માહિતી આપણને આપી છે, તે આપણે જોઈએ તો ક્યાંક કપાસમાં ગામડે બેઠા લટકા મટકા તો ક્યાંક કપાસના ભાવમાં ખૂબ સારા એવા ઝટકા પણ જોવા મળી રહ્યા છે. આપણે ખેડૂતોની કોમેન્ટો છે તે ફટાફટ જોઈ લઈએ. રવજીભાઈ ઝાપડિયાની કોમેન્ટ છે કે સાયલા તાલુકામાં ચૌદસો વીસમાં માંગે છે. દીપુભાઈ નારિયાની કોમેન્ટ છે કે કરાણા ગામ તાલુકો લાલપુર ચૌદસો એંસીમાં માંગે છે. ભાવેશભાઈ આહિરની કોમેન્ટ છે કે મહુવા તાલુકામાં ચૌદસો ચાલીસમાં માંગે છે. ગીગાભાઈ ગોહિલની કોમેન્ટ છે કે ઉનામાં ચૌદસો સિત્તેરમાં માંગે છે. રાહુલભાઈ મુંગરાની કોમેન્ટ છે કે છત્રીસનો ઉતારો હોય તો ચૌદસો પંચોતેરમાં માંગે છે. ઘનશ્યામભાઈ રાણપરિયાની કોમેન્ટ છે કે કેરાળા ગામ ચૌદસો છપ્પનમાં માંગે છે. રાજેશભાઈ શેખની કોમેન્ટ છે કે ચુડા તાલુકામાં ચૌદસો અગિયારમાં માંગે છે. મોહનભાઈ ભેસાણિયાની કોમેન્ટ છે કે પંદરસો પચાસમાં માંગે છે. મોહનભાઈ, ગામનું નામ લખજો. મકવાણાભાઈની કોમેન્ટ છે કે સાયલામાં ચૌદસો સાઠમાં માંગે છે. ખોરજિયા મંજૂર હુસેનભાઈની કોમેન્ટ છે કે ટોળ ગામમાં ચૌદસો પચાસમાં માંગે છે. જગદીશભાઈની કોમેન્ટ છે કે માંડવામાં ચૌદસો સાઠમાં માંગે છે. પિયુષભાઈ ભીમાણીની કોમેન્ટ છે કે પંદરસો પાંચમાં આપી દીધો ટંકારા. ખૂબ સારું કહેવાય પિયુષભાઈ. વિઠ્ઠલભાઈ ચોથાભાઈની કોમેન્ટ છે કે રાજુલા તાલુકાના ગામમાં ચૌદસો પચાસમાં માંગે છે. એચ બી લીંબાણીભાઈની કોમેન્ટ છે ગામ સણોસરા તાલુકો સિહોરથી ચૌદસો પચીસમાં માંગે છે. વિપુલભાઈ ભાયાણીની કોમેન્ટ છે કે ચૌદસો ચાલીસમાં માંગે છે. જેતાણી મુકેશભાઈની કોમેન્ટ છે કે ચૌદસો એકોતેરમાં માંગે છે. પ્રવીણભાઈ વડોદરિયાની કોમેન્ટ છે કે પંદરસોમાં માંગે છે. પંકજભાઈ કૈલા વેજલપર ગામમાં પંદરસોમાં સેલ એટલે કે વેચાણ થાય છે તેવી માહિતી રાજેશ પંકજભાઈ કૈલાએ આપેલી છે. ગામી બિપિનભાઈની કોમેન્ટ છે કે પંદરસો દસમાં માંગે છે. પ્રવીણભાઈ વડોદરિયાની કોમેન્ટ છે કે ચૌદસો સિત્તેર. ખુશી ટી જી કરીને કોમેન્ટ કરે છે કે બોટાદમાં ચૌદસો સિત્તેરમાં માંગે છે. આ ઉપરાંત એ કરીને ડબલ એ કરીને કોમેન્ટમાં જણાવેલું છે, પોતાના વિસ્તારનું નામ નથી પરંતુ ચૌદસો વીસમાં ભાવ છે તે બોલાઈ રહ્યો છે તેવી માહિતી કોમેન્ટ દ્વારા આપણને આપેલી છે. રામજીભાઈ ઝંઝવાડિયાની કોમેન્ટ છે ગામ ઘોબા, તાલુકો સાવરકુંડલા, કે ચૌદસો સિત્તેરમાં માંગે છે. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ગામડે બેઠા ક્યાંક ક્યાંક થોડા થોડા સુધારા છે તે જોવા મળી રહ્યા છે અને અમુક જગ્યાએ ખૂબ સારા એવા ઉછાળા ઝટકારૂપી કપાસના ભાવમાં ઘણા બધા વિસ્તારોમાં જોઈ શકાય છે, તે તમે ખુદ કોમેન્ટ દ્વારા જાણી શકો છો. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં આજની તારીખે કેવા ભાવે વેચાણ થઈ રહ્યું છે અને કોઈ જાણકાર ખેડૂત મિત્રો જાણતા હો કે આવનારા સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે તે બાબતે તમારું પોતાનું અંગત મંતવ્ય પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. કોઈ ખેડૂત મિત્રોની કોમેન્ટ લેવામાં બાકી રહી ગઈ હોય અથવા અમારાથી ભૂલ થઈ ગઈ હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ધ્યાન દોરજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારી ભૂલ છે. અમુક ખેડૂત મિત્રોનું નામ લેવામાં કદાચ ક્યાંય રહી ગઈ હોય, પોતાના વિસ્તારનું ગામનું નામ લેવામાં ક્યાંય પણ ભૂલ કે કચાશ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમે નવા આવનારામાં નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની ધ્યાન છે તે રાખી શકીએ અને તકેદારી પણ રાખી શકીએ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ આપણે જોયું કે ચૌદસોથી કરીને પંદરસો પચાસ સુધી અલગ અલગ કપાસની ગુણવત્તા મુજબના ભાવો છે તે ગામડે બેઠા ઓફર થઈ રહ્યા છે તેવી માહિતી ખેડૂત મિત્રોની કોમેન્ટોના આધારે આપણે તમારા સુધી જણાવી. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.